અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એનએસયુઆઈ વાલીઓનો ahmedabad ડીઈઓ સામે ઉગ્ર વિરોધ. ahmedabad શહેરના પ્રાઇમ લોકેશન પર આવેલી માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, જેમાં સ્કૂલનું સ્ટ્રક્ચર નબળું હોવાથી વિદ્યાર્થીઓને બેસવા યોગ્ય નથી. આથી સ્કૂલ સંચાલકો દ્વારા અન્ય સ્કૂલમાં બેસાડી વિદ્યાર્થીઓનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ ગત સપ્તાહમાં ગેરી અને આર એન્ડ બી વિભાગ દ્વારા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટમાં સ્કૂલનું બિલ્ડિંગ નેવ્યાસી ટકા ભયજનક હોવાનું સામે આવ્યું હતું, જેથી આજે ahmedabad ડીઈઓ કચેરી ખાતે એનએસયુઆઈ અને વાલી મંડળ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં આ રિપોર્ટ ફરીથી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. વરસાદના કારણે ખાડા પડી જતા vadodara પાસે પાંચ કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ. vadodara શહેર નજીકથી પસાર થતા ahmedabad mumbai national highway પર જાંબુવા બ્રિજના રોડ પર ખાડા પડી જતા નવ ઓગસ્ટે વહેલી સવારથી પાંચ કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. છેલ્લા ચાર દિવસથી લાંબો રોજ સવારે અને સાંજે ટ્રાફિક જામ સર્જાય છે, જેને કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. આ સાથે જ આસપાસની સોસાયટીના લોકોને પણ ટ્રાફિકના કારણે અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. રોજે રોજના માથાના દુખાવા સમાન ટ્રાફિકની સમસ્યાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભારતીય રેલવે દ્વારા વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવી. ahmedabad mumbai વચ્ચે બે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે, ત્યારે હવે સોળ કોચની જગ્યાએ વીસ કોચવાળી નવી કેસરી કલરની વંદે ભારત ટ્રેન દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે એટલે કે નવ ઓગસ્ટ શુક્રવારે સવારે ahmedabadના કાલુપુર રેલવે સ્ટેશનથી પહેલીવાર નવી વીસ કોચવાળી વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ રન કરવામાં આવ્યું. ટ્રેનને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડાવવામાં આવી હતી. પશ્ચિમ રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને ઇજનેરોએ સમગ્ર ટ્રેનનું નિરીક્ષણ કર્યું હતું. ahmedabadના ત્રાગડ ગામ પાસે મંદિરમાં બેઠેલા સાપનો વિડીયો વાયરલ. ahmedabadમાં છેલ્લા એક મહિનાથી શહેરના છેવાડાના વિસ્તારમાં આવેલા ત્રાગડ ગામ પાસેનો નવો બની રહેલો અંડરબ્રિજ ખૂબ ચર્ચામાં છે. લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને પગલે હવે શહેરના વિવિધ વિસ્તારમાંથી લોકો આ ત્રાગડ ગામ સુધી દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતા લોકો સાક્ષાત નાગ દેવતા આવ્યા છે તેમ માની શ્રદ્ધા રાખી દર્શન કરવા આવે છે. ફ્લાયઓવર બનાવવા સર્વે કર્યા વગર ઝાડ કાપવાનું કે ઠૂંઠા કરવાનું શરૂ. ઇસ્કોન બ્રિજથી સાણંદ ચોકડી સુધી અંદાજે ચાર કિલોમીટરમાં ફ્લાયઓવર બનાવવા નેશનલ હાઈવે ઓથોરિટી પાંચસો કરોડથી વધુ ખર્ચ કરશે. આ પટ્ટામાં ડિવાઈડર વચ્ચે અંદાજે સોથી વધુ ઘટાદાર વૃક્ષ છે, પરંતુ ફ્લાયઓવર બનાવવા સર્વે કર્યા વગર જ વિશાળ ઝાડ કાપવાનું કે તેને ઠૂંઠા કરવાનું શરૂ થઈ ગયું છે. એક બાજુ શહેરનું ગ્રીન કવર વધારવા મિશન થ્રી મિલિયન ટ્રીની ઝુંબેશ ચાલી રહી છે. વડાપ્રધાન મોદીએ એક પેડમાં કે નામ ઝુંબેશ શરૂ કરી છે.
C T M bridge, Hatkeshwar model road, Khokhra હાઉસિંગમાં એક સપ્તાહથી સ્ટ્રીટ લાઇટો બંધ. શહેરના એસજી હાઈવેના ઇસ્કોન બ્રિજ ઉપર થયેલા તથ્યકાંડ અકસ્માત બાદ શહેરના મોટાભાગના બ્રિજ પર સીસીટીવી કેમેરા લગાવવા સહિત જે વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ થાય ત્યાં તાકીદે કામ કરવા અને જ્યાં જરૂર હોય ત્યાં નવી લાઇટો લગાવવાની મસ મોટી વાતો કરવામાં આવી હતી. એટલે શરૂઆતમાં તો મ્યુનિસિપલ તંત્રએ બ્રિજ પર સીસીટીવી લગાવવાની કામગીરી શરૂ કરી, પરંતુ બ્રિજ સહિતના જાહેર રસ્તામાં અકસ્માત થાય નહીં તે માટે ત્યાં સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવામાં કોઈ રસ જ નથી દાખવ્યો. અસારવામાં જર્જરિત પ્રતિમાને તંત્રએ તાર બાંધી સંતોષ માન્યો. શહેરના અસારવાના વંદે માતરમ સર્કલમાં તિરંગા સાથે દેશભક્તિનો સંદેશ આપતી પ્રતિમાઓ છેલ્લા કેટલાય સમયથી તૂટી ગઈ છે, પણ તેનું સમારકામ કરાવવાના બદલે મ્યુનિસિપલ દ્વારા તારથી બાંધી દેવાય છે, જેને પગલે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બોઇલર બ્લાસ્ટ થતા ચાર કામદારો દાઝ્યા. પાલનપુરના જગણા હાઈવે પર આવેલી ઈસેધુ મિલમાં બપોરના સમયે બોઇલર બ્લાસ્ટ થતાં અહીં કામ કરી રહેલા ચાર કામદારો દાઝ્યા હતા, જેઓને તાત્કાલિક પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં ત્રણ કામદારોની હાલત ગંભીર જણાવાઈ રહી છે. ઘટનાને પગલે બનાસકાંઠા કલેક્ટર અને એસપી સહિતના અધિકારીઓ ઇજાગ્રસ્ત કામદારોની ખબર કાઢવા હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્રણ કામદારોની હાલત વધુ ગંભીર જણાતા વધુ સારવાર માટે ahmedabad ખસેડાયા છે. આ ઘટના બોઇલર બ્લાસ્ટના કારણે બની હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. જગતપુરમાં આવેલી અદાણી આર્કવે સહિત ચાર કન્સ્ટ્રક્શન સાઇટો સીલ કરાઈ. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ મચ્છરજન્ય રોગચાળાની પણ શરૂઆત થઈ જાય છે. ઘરે ઘરે ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગો વધે છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાઈ રહેતા હોય એવા સ્થળ પર મચ્છરોની ઉત્પત્તિ વધુ થતી હોય છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં આવેલી વિવિધ બાંધકામ સાઇટો પર ચેકિંગ કરવામાં આવે છે. જગતપુર વિસ્તારમાં આવેલી અદાણી આર્કવે, ઓગણજ વિસ્તારમાં આવેલી સ્વદેશ પ્રાઇડ, બોડકદેવમાં આવેલી કેપિટલ વન અને સ્વાતિ નામની બાંધકામ સાઇટને સીલ કરવામાં આવી છે. કોંગ્રેસની ન્યાયયાત્રા આજથી શરૂ. શુક્રવારથી કોંગ્રેસની ન્યાયયાત્રા મોરબીથી શરૂ થઈ. ગુજરાતના પાંચ જિલ્લામાંથી પસાર થતી આ યાત્રા ત્રણસો કિલોમીટરનો પ્રવાસ ખેડશે. મોરબી પુલ હોનારત, rajkot ટીઆરપી અગ્નિકાંડ, હરણી બોટકાંડ સહિતની દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવાના આશયથી યોજાયેલી આ યાત્રામાં ભાગ લેવા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને આમંત્રણ અપાયું છે. જોકે તેમના આગમન અંગે સત્તાવાર જાહેરાત કરાઈ નથી. આ યાત્રા ત્રેવીસ ઓગસ્ટે gandhinagarમાં સંપન્ન થશે તેમ સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈએ જણાવ્યું હતું.
Ahmedabad Mitra Newsની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.